હા, હું કહું છું ગોંડલ વટથી જઈશ, એકલો જઈશ, વગર સિક્યુરિટી ગાર્ડે જઈશ અને જે ગણેશ જાડેજાના મનમાં જે ચોક હોય, જે વિસ્તાર હોય ત્યાં મને બોલાવશે તો હું ચોક્કસ મળીશ. આ શબ્દો છે પાટીદાર સમાજના યુવા આગેવાન Alpesh Kathiriya ના, જેમણે ગણેશ જાડેજાને વળતો પ્રહાર કર્યો છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એ પાટીદાર સમાજના યુવા નેતાઓ અને ગણેશ જાડેજા વચ્ચે નિવેદનબાજી ચરમસીમાએ જોવા મળી રહી છે. જે રીતે ગોંડલના સુલતાનપુરમાં ganesh jadeja દ્વારા પાટીદાર સમાજના યુવા નેતાઓની થોડાક દિવસ પહેલા સુરતમાં જે મિટિંગ મળીને આ મિટિંગમાં ગોંડલને લઈને જે વાતો થઈ તેને લઈને ગણેશ જાડેજાએ પડકાર ફેંક્યો હતો. આ પડકારના સંદર્ભમાં Alpesh Kathiriya, મેહુલ બોઘરા, જિગીષા પટેલ, ધાર્મિક માલવિયા, વરુણ પટેલને લઈને જે નિવેદનો કરવામાં આવ્યા છે ganesh jadeja દ્વારા, તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે આજે Alpesh Kathiriya એ વળતો પ્રહાર કર્યો છે ganesh jadeja ઉપર અને શું વાત કહી છે પહેલા તે સાંભળી લો.
ગોંડલમાં જે ગણેશ દ્વારા જે સભા મળી અને ત્યાં પોતાના જ માણસોની વચ્ચે એમણે જે ભાષણ કર્યું છે, તો એ બાબતે અમારી પ્રતિક્રિયા છે કે એના ચૌદ સમાજના જે યુવાનો શહીદ થયા છે પાટીદાર સમાજની લડાઈમાં, એના પ્રત્યે એને દસ વર્ષે દુઃખ ઉભરાણો છે. અત્યાર સુધી એના પરિવારમાંથી આ બાબતે કોઈ એક શબ્દ બોલ્યો નથી. એટલે માત્ર દસ વર્ષ પછી સમાજની ચાહના અને સમાજના એ કહેવાય ઇમોશનલ બાબતની પ્રતિક્રિયા લેવા માટેનો એમનો પ્રયાસ છે. એટલે એ બાબતે એના સર્ટિફિકેટની કે એમની વાતની કોઈ અમારે જરૂર નથી. અમને અમારા સમાજે સર્ટિફિકેટ આપ્યું છે. બીજી જે એમણે વાત કરી કે ભાઈ ગોંડલમાં આવે, ગ્રાઉન્ડમાં આવે, માનું દૂધ પીધું હોય તો આવે, તો ગોંડલમાં અમે ખૂબ વટથી જઈશું. જ્યાં એની સભા, જ્યાં એના સ્થળ, જ્યાં એના ચોક માને છે મનમાં, ત્યાં જ અમે જશું, એકલા જશું, કોઈ બોડીગાર્ડ કે સુરક્ષા વગર અમે જશું. એની જેમ દસ દસ બોડીગાર્ડ લઈને ફરવું પડે એવી અમારી સ્થિતિ પણ નથી. એટલે અમે વગર સુરક્ષાએ એકલાને મજબૂત.
પાટીદાર સમાજના યુવા આગેવાન Alpesh Kathiriya, તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે અને તેઓ કહી રહ્યા છે કે હવે ગોંડલમાં ગણેશ જાડેજા અને પાટીદારો દસ વર્ષ પછી યાદ આવી રહ્યા છે. સાથે તેમણે આટલેથી ન અટકતા વાત કહી છે, જે ગોંડલમાં તેમને બોલાવવાનો પડકાર મળ્યો છે તેને લઈને Alpesh Kathiriya કહી રહ્યા છે કે હું હા કહું છું, વટથી ગોંડલ જઈશ, એકલો ગોંડલે જઈશ, કોઈ પણ સિક્યોરિટી ગાર્ડ વગર ગોંડલ જઈશ અને ganesh jadeja જે ચોકમાં, જે વિસ્તારમાં, તેના મનમાં જે જગ્યા હોય ત્યાં બોલાવવા માંગતો હોય તો ત્યાં હું પહોંચીશ. તે પ્રકારની વાત અને ગણેશ જાડેજાના નિવેદન ઉપર પલટવાર કરતા રાજકારણમાં ફરી નવા જૂની જોવા મળી છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.